ગુમ થયેલ મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકને પરત કરતી અંકલેશ્વર GIDC police team. Police મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષય રાજનાવ તરફથી આપવામાં આવેલ સૂચના આધારે નાયબ પોલીસ અધિક્ષક શ્રી અંકલેશ્વર વિભાગ શ્રી ડોક્ટર કુશાલ ઓઝાન તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર વાળા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ જે રાઠોડ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સીઈઆઈઆર પોર્ટલની મદદથી ગુમ થયેલ મોબાઈલ કુલ 10, જેની કુલ કિંમત રૂપિયા 1,48,500ની શોધી કાઢી મૂળ માલિકને પરત કરેલ છે. વર્ષ 2026માં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કુલ કિંમત રૂપિયા 3,50,000ના કુલ 20 મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકને પરત કરેલ છે. આ કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓ: એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી કેબી, બે એએસઆઈ સુકાભાઈ બાવાભાઈ, બકલ નંબર 1137, હેડ કોન્સ્ટેબલ પ્રિયંકાબેન ચંદુભાઈ, buckle number 19324, police constable Bhagirathsinh Bardesinh, buckle number 01640 તથા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ટીમ વર્કથી કામગીરી કરવામાં આવેલ છે.